ફટાફટ આવી જાઓ. ત્યાં શું કરો છો?
બબે ત્રણ ત્રણ લાખના મશીન તમે ફિટ કરાવો, એ પણ ન કરાવવા પડે.
પાણી અડવાનું મન નથી થતું અને આટલી કડકડતી ઠંડીમાં આ જમવાનું કેમ બનાવું છું એ મને જ ખબર છે. શું તમે કોઈ દી આવું કર્યું છે ટ્રાય? નવેમ્બર ડિસેમ્બરમાં આ બાજુ આવો ને તો તમને આ રોડ ઉપર પણ બધે બ્લેક આઈસ મળે હો. એટલો અહીંયા બરફ પડે છે.
મિત્રો, જ્યારે એક કરતાં વધુ ક્રિએટર અને યુટ્યુબરો ભેગા થાય અને જે રમઝટ બોલે, આમાં ક્યાંક મોરની વાતમાં આવી ગઈ છે તો એ ટહુકવા માંડ્યા અને આ બૈરાઓને માંડ માંડ કરીને આપણે સ્ટોપ કર્યા. કડકડતી ઠંડી છે અને આ છે ને અમારો ડબલ બર્નર સ્ટવ છે. જોશો ને તો અમારું બધું કરિયાણું રહી જાય. તમને એક બે દી પછી આખી કાર પણ તમને દેખાડી દે. કટિંગ સટિંગ કરવા માટે આપણે આવું પણ બનાવ્યું છે. આ ભડકો કર્યો તો તો કીધું કે હાલો હાથ પગ શેકી લઈ.
આજુબાજુ કેટલું ઘનઘોર જંગલ છે. અહીંયા રાતે દીપડા ને ચિત્તા બધા જ એનિમલ આવે છે. આપણે અહીંયા બિરયાની બનાવવા માંડ્યા છીએ. મસ્ત હિંગ, જીરું અને માંડવીના દાણા, બધું જ, કાંઈ ઘટે નહીં.
ગાડી જ્યાં રાખવાની જગ્યા નથી, ડબ્બા આમથી આમ ફેરવવા પડે.
અને અહીંયા જો લીલા લીલા છમ આપણા વટાણા સુધારા વૈંડા. એવું રાયડ પાડી કાજલે મને કે હું બિયાઈને અડધો થઈ ગયો. ગુડિયા છે જે ગુડ્ડુ ગુડ્ડુ કરે અને ગુડ્ડુ ગુડ્ડુ હું બનાવ?
વેજીટેબલ મેગી.
છે ને સ્પેશિયલ સસલા જેવા કાન કર્યા છે અને એમાં આ છે ને ઈ બહુ વાયડો છે, સત્તર કિલો વાળો. હા, સત્તર કિલો વાળો. અમે સ્પેશિયલ અમારી આ આ અમારી જર્નીમાં ડૉક્ટર સાહેબને ભેગા રાખ્યા છે કે કે ગમે ત્યારે ઝાડા ઉલટી થાય તો દવા લઈ લેવાની.
હા, એટલે જ ભેગા રાખ્યા છે. ગમે ત્યારે.
એ વન કાઠિયાવાડી ચા અને ઈ આ ઠર ઠરતી ઠંડીની અંદર તો આ એ સીટીયું લાગે જો, ઈ પણ હરિયું કરે ત્યારે.
ડુંગળી બટેકાનું શાક અને ગરમા ગરમ થેપલા.
હા, મસાલો આપશું.
ના, અમારા પાસે બધું છે.
નહીં, અમે પે- એ ઉલટી નહીં કરતા, એલા ઉલટી કરી જાઓ. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ મિત્રો. આજે તમને અહીંથી આપણે મસ્તીનો એવો વ્યૂ કંઈક દેખાડી. આમ ખોયલું, આહા, તમને દેખાય ને મિત્રો? કાજુ જલસાઈ જલસા ને આજ તો.
અરે મોજે મોજ.
એ ભાઈઓ, હવે પેટનો ખાડો પૂરવા ચલો. હા, તો ચાલો આપણે જઈ નાસ્તો કરવા. આલુ પરોઠા, મિક્સ પરાઠા, આ છે ભટુરા, આ છે છોલે, પોહા, ઈડલી, સાંભાર, ચટણી, આ છે ઢોસા, આ છે ફ્રેન્ચ ફ્રાઈઝ, આ છે કંઈક હેલ્ધી ખોરાક છે. આ બધું હેલ્ધી છે.
સવાર સવારના નાસ્તામાં આ ક્રીમવાળી વેફર સાથે આ દૂધમાં નાખ્યું છે અવનવું ચોકલેટ અને આ છે ફ્રૂટ અને આપણા પૌહા બટેકા, ઇડલી, બધુંય આવી ગયું. બધાયનો નાસ્તો પાણી થઈ ગયો છે અને હરીશ શર્માજીએ આપણને બહુ જ સર્વિસ આપી. हरीश जी, आपने बढ़िया सर्विस दी और मज़ा भी आ गया। आपका खूब खूब धन्यवाद इसी अच्छी सर्विस देने के लिए। જોઈ લ્યો મિત્રો, જ્યારે એક કરતાં વધુ ક્રિએટર અને યુટ્યુબરો ભેગા થાય અને જે રમઝટ બોલે, તમે જોઈ લ્યો, આ અહીંયા કરે, આ એના ફાધર શ્રી અને આમાં ક્યાંક મોરની વાતમાં આવી ગઈ છે તો એ ટહુકવા માંડ્યા અને આ બૈરાઓને માંડ માંડ કરીને આપણે સ્ટોપ કર્યા. મિત્રો, હવે આપણે જાય છીએ આપણે પાછા ઉપર અને નવી લોકેશન ઉપર નારકંડા તરફ જવા આપણે નીકળી ગયા છીએ. ફટાફટ આગળ વધીએ, તમે અમારી વિડીયોમાં બના રહેજો, કેમ કે વ્લોગ તો એડવેન્ચર રહેવાનો, ફૂલ એડવેન્ચર, તમને મજા આવે એવો વ્લોગ રહેવાનો છે. તો ચાલો ફટાફટ ઉતરીએ નીચે. તો પહાડમાં અમે જ્યારે કેમ્પિંગ કરીએ તો આ રીતની ડોલ છે ને હવે અહીંયા આ સ્રોત મળી ગયો છે. ઓકે, તો હું મિત્રને કહીશ કે એકવાર સ્રોત પહેલાં દેખાડી દઉં. તો આ રીતનો આખો સ્રોત છે અને અહીંથી આપણે પાણી, કેમ કે આ મિનરલ વોટરનો ભાગ છે, તો એવો ક્લિયર કટ પાણી, અહીંથી પાણી ભરીને એક નાહવાનું, પછી જોવ તમે ગોરા ગોરા ચટ્ટા રૂપાળા થઈ જાવ. અને પીવાથી તમને જે ઓલા કહીને બબે ત્રણ ત્રણ લાખના મશીન તમે ફિટ કરાવો એ પણ ન કરાવવા પડે. તો ચલો હવે અહીંથી ભરીએ અને આપણે કેમ્પિંગ કરીએ. મળી ગયું છે પાણી આજના કેમ્પિંગ માટેનું અને હવે આપણે જઈએ આગળ. ચલો ફટાફટ જઈએ. હા મિત્રો, સાડા સાત હજાર ફૂટ ઉપર અત્યારે આપણે છીએ. થોડી થોડી હાલત પણ ટાઈટ થાય છે, ઘણાના થોડા થોડા પ્રોબ્લેમ થાય છે. હવે આરામથી આપણે જો ધીમે ધીમે થી મેન હવે થોડીક ચડાઈ આવે છે. તમે જો, તમને ગાડીમાં ના દેખાય એટલું, પણ આગળ જઈને હમણાં હું તમને દેખાડવાની ખૂબ ટ્રાય કરીશ કે કઈ રીતે અહીંયા આપણને ચડવામાં પ્રોબ્લેમ થતી હોય છે. રસ્તો મસ્ત છે, એડવેન્ચર વાળો, બસ તમે આરામથી હકાવો એટલે તમને કાંઈ પ્રોબ્લેમ ના પડે. तो हमें करना था शूट, आपको दिखाना भी था। केतन भाई ने हमारी कार चलाई और जो मतलब उनको कार चलाने में भी मज़ा आ गया और आराम से हमारी कार को सेफली ऊपर लेके आ चुके हैं। बाकी आपने रोड के तो व्यू देख लिए, तो आप रोड का आनंद लीजिए और फटाफट।
एक तरह का ऑफ ऑफ रोड एक एक्सपीरियंस अलग सा एक्सपीरियंस होता है।
हाँ, एडवेंचर है ना, अगर हमारी वीडियो देखने वाले सभी एडवेंचर है तो उनके लिए बड़ी सही है।
यस। हाँ जी, हाँ जी, हाँ जी।
और ये कुफरी में फॉर्च्यून का पूरा ग्रुप है होटल का। ये सर ये कौन सी होटल है आप बोल दीजिए।
ये है sir I T C Fortune Park Kufri.
और इसको मैं होटल नहीं रिसोर्ट बोलूँगा, Five star resort में पूरा आप देखिए, बढ़िया आपको मज़ा आ जाएगा।
Yes exactly.
जल्दी से बुक करती है, इनकी वेबसाइट भी है और आपको आसानी से गूगल में इनका नंबर वगैरह मिल जाए। तो केतन भाई आपसे मिलके बड़ा ही अच्छा लगा।
Thank you, thank you sir, thank you sir, thank जय शंकर।
okay, Har Har Mahadev, जय शंकर।
સો હર હર મહાદેવ દોસ્તો, હવે આજે આપણો સ્ટે રહેવાનો છે નારકંડામાં. આપણે નારકંડામાં કેમ્પિંગ માટે જઈ છીએ. આપણે કુફરીથી આગળ વધી છીએ, પણ હવે જોઈ ત્યાં હજી લોકેશન શું છે, કેવું છે કાંઈ ખબર નથી, પણ ત્યાં વ્યૂ બહુ સારા છે અને જોવાલાયક છે બધું. એટલે ત્યાં બધા એમ કહે છે કે રોકા જેવું છે, એટલે જોઈએ આપણે કે ત્યાં શું મળે છે. આપણા બધાની ઈચ્છા તો એવી જ છે કેમ્પિંગ કરવાની, પણ હવે કેમ્પિંગ લોકેશન મળવું, છોકરા એડજસ્ટ થવા, બધું જોઈ છીએ આપણે. એટલે જોઈએ, ચાલો તમને બતાવીએ.
અને તમને કહી દઉં કે અત્યારે જે આપણે સિઝન છે, અત્યારે માર્ચમાં આવ્યા છીએ, માર્ચમાં ઓફ સિઝન હોય. બાકી તમારે કુફરી આવવું હોય તો એના માટે બેસ્ટ સિઝન છે. તમે ડિસેમ્બર એન્ડિંગ અથવા જનવરીમાં આવો, તમને મળશે સ્વર્ગ. આ જે તમને આ બધો રોડ દેખાય ને ત્યાં બરફના ઢગલા હશે. તો તમે ફોર બાય ફોર લઈને અથવા ચેનવાળી ગાડી લઈને આવો અને તમને અહીંયા આલા ગ્રાન બરફ દેખાશે. આ બધે વ્હાઈટ વ્હાઈટ હશે, આ બધે નીચે બરફની ચાદર જ હશે અને એની મજા જ અલગ હશે.
હમ
મિત્રો અત્યારે આપણે નારકંડા જાય છીએ તો હવે અહીંયા સીએનજી નથી મળતું એટલે પેટ્રોલ પુરાવવું પડે. ન્યૂ ફેકલ્ટી કરીને અહીંયા આખો પેટ્રોલ પંપ છે, ત્યાં અત્યારે આપણે હવે પેટ્રોલ ફૂલ કરાવી અને અરાઉન્ડ આપણે હજાર રૂપિયામાં કેટલું આવશે, અહીંયા ચોરાણું રૂપિયા પેટ્રોલના ભાવ છે. ઓકે, હજી થોડુંક નાખો ભાઈ, નાખો નાખો, <laughs> દસ લીટર ઉપર જેવું પેટ્રોલ આવશે આપણું. તો ચાલો હવે આગળ વધીએ.
તો નારકંડા બત્રીસ કિલોમીટર હવે બાકી છે અને જનોક ઘાટ શરૂ થઈ ગયો છે. ઘાટ વાળા રસ્તાને આમ જુઓ, ઝાડવા તો મસ્ત હો, જંગલ વચ્ચે.
આખું ફોરેસ્ટ છે, જંગલ છે જનોક ઘાટમાં, અને ઘણા અલગ અલગ પ્રકારના જાનવર પણ અહીંયા જોવા મળે છે.
હમ
ને રોડ છે તો એ નોર્મલ એવા છે. તો
આની જેવા ડોબા છે ને આમ ગમે હલાવે.
હા, એક છે કે ભાઈ પહાડમાં આવડા મોટા રસ્તા છે તો મિત્રો ઓવરટેક કરવામાં બહુ ધ્યાન રાખો, બને તો કરો જ નહીં, બાકી કરવો છે તો બહુ ધ્યાન રાખો, કેમ કે આપણા આંખના પલકારામાં તો ન થવાનું થઈ જાય.
હમ હમ હમ
હવે એટલા માટે જ આપણે કહીએ છીએ કે ભાઈ, સેફ ડ્રાઈવ.
નવેમ્બર ડિસેમ્બરમાં આ બાજુ આવો ને તો તમને આ રોડ ઉપર પણ બધે બ્લેક આઈસ મળે હો. એટલો અહીંયા બરફ પડે છે. આ
બ્લેક આઈસ એટલે શું? તો કે બ્લેક આઈસ એટલે કે રોડની ઉપર જ્યારે બરફ જામી જાય, બરફ જ્યારે જામી જાય ને ત્યારે એને કહેવાય બ્લેક આઈસ, કેમ કે એ નોર્મલ રીતે પીગળે નહીં. અને એના લીધે જે તમે જે ઘણા વિડીયો યુટ્યુબમાં જોયા હોય છે કે ગાડી સ્લીપ થાય એ બ્લેક આઈસને લીધે. પણ હા, જ્યારે કોઈ દી તાજો બરફ પડતો હોય ને તમે ગાડી હલાવો ને તો સ્લીપ નહીં ખાય. જ્યારે ઓલો કહે ને બરફ પડી જાય અને પછી જો એ બરફ જ્યારે ટકે છે અને જામે છે ત્યારે થાય છે બ્લેક આઈસ. એટલે આ રીતનું તમે થોડું ઘણું નોલેજ ધ્યાનમાં રાખજો તો તમે ગમે ત્યારે કોઈ સ્નોવાળી જગ્યાએ ફરવા જાઓ, પોતાની ગાડી હોય તો તમને એ કામ આવશે.
હમ અને સ્નો વાળી જગ્યાએ તમે ફરવા જાવ છો તો સ્નો ચેન જરૂર રાખજો ગાડીમાં, બધે મળતી જ હોય, તમારે લઈ લેવાની. બાકી ગાડી સ્લીપ ખાવાનું રિસ્ક બહુ નહીં લેવાનું.
હા, અને બહુ જો ડર લાગતો ને તો એક એ પણ ટ્રાય કરાય, ખટારો કે એવી મોટી ગાડી જે એમ કહીને કે જે ચેનવાળી કોઈ એવી ચાલતી હોય એની પાછળ સ્લો સ્લો હલાવે જવાની, કેમ કે એ બરફને તોડતા જતા હોય, એને વ્હીલવાળી તો એ આપણને સહેલું રહે, એ પણ આપણે કરી શકીએ.
હમ સુખા સુખા ઝાડવા દેખાય છે ને ઉપર, આ જે બધા એ બધા સફરજનના ઝાડ છે. ઉપર સફરજનની ખેતી છે અહીંયા, પણ અત્યારે સીઝન નથી એટલે વયા ગયા છે. અહીંયા મોહરી ગામમાં આપણે દૂધ લેવા ઊભા રહ્યા હતા. આપણે દૂધ લીધું અને હવે અહીંથી આગળ વધી છીએ નારકંડા તરફ. જે કઈ જરૂરી વસ્તુ હોય ને તમારી, આવું ગામ આવે, બજાર આવે ને ત્યાં તમે લઈ લ્યો, એ બધું જ મળે દુકાનોમાં. ફ્રૂટ, સબ્જી, દાળ, કઠોળ બધું જ. અહીંયા મોટા મોટા સ્ટોલ છે ને, એટલે આપણે દૂધ લેવું તું દૂધ લઈ લીધું, શાકભાજી બધું પડ્યું છે. હવે આગળ જોઈ કંઈક બનાવશું.
Continue on National Highway five.
નારકંડામાં અત્યારે આપણે પહોંચી ગયા છીએ, જ્યાં હાટુ માતાનું જે ટેમ્પલ આવે છે અને અહીંનું ફેમસ પોઈન્ટ છે. હવે હાટુ પોઈન્ટ પણ છે, તો ત્યાં અહીંથી જ જવાનું છે આગળ. પણ અત્યારે પહેલાં આપણે કેમ્પિંગ સાઇટ ગોતશું અને પછી આપણે જ્યાં આગળ વધવું હોય એ વધશું. સરજી, यहाँ पे लिखा है हाथू स्नो स्पॉट है नारकंडा, मतलब आपका यहाँ क्या क्या प्रोवाइड करते हैं?
जी सर, देखिए हम लोग नारकंडा के अंदर हाटू स्नो स्पोर्ट्स नाम से एक संस्था जो है चलाते हैं। Skiing, tube slide, sledge, zipline, bamboo bridge, Burma bridge, valley crossing, commando net, सात आठ तरह की जो स्नो एक्टिविटीज़ और एडवेंचर एक्टिविटीज़ है वो हम करवाते हैं। बिल्कुल उनके लिए हम स्नो ड्रेस और शूज़ का जो है प्रोवाइड करते हैं यहाँ पे, ताकि उनको ठंड ना लगे और उनके कपड़े भीगे ना, वो ज़्यादा से ज़्यादा स्नो का जो है एंजॉय यहाँ पे कर पाएँ।
ओके।
તમે જોઈ જ શકો છો કે ઠંડીમાં આપણે ટોપી પહેરી લીધી, કેમ કે અહીંયા હું ગુજરાતી કેટલું સમજે ને એટલા માટે આપણે તે હિન્દીમાં એમને પૂછી લીધું. બધી માહિતી મળી ગઈ હશે તમને. તો ગમે ત્યારે તમે Himachalની અંદર નારકંડા આવો છો તો હાટુ માતા ટેમ્પલ પાસે જ તમને સ્ટોલ મળી જશે. આરામથી તમે બધી જ એક્ટિવિટી તમારી કરી શકો છો. અત્યારે મસ્તીની કેમ્પિંગ સાઇટ મળી ગઈ છે આ જંગલની વચ્ચે. તમે અહીંયા જોશો તો અહીંયા આપણું ઘર લાગી ગયું છે અને તમે જોશો ને તો આ બધી જ ગોરે તમને જંગલે જંગલ જ દેખાશે. જો કેવું મસ્તીનું એવું અહીંયા જૂનું એવું ઝાડ છે અને આ બધા સફરજનના જ ઝાડ છે. અને જો આ તમે ઉપર જોશો ને, જો તમને આ ફોનથી ટ્રાય કરું દેખાય તો આ બધા સ્નો છે. આ જેટલું વ્હાઈટ વ્હાઈટ દેખાય બરફ જ છે. પણ અહીંયા ઝાડ જ એવા છે, આ દેવદારના ઝાડ એવડા મોટા હોય કે બરફ આખો ઢકાઈ જાય છે. બાકી આ બધે બરફ પડે છે. અને આપણે અહીંયા જ આપણી ગાડીને પાર્ક કરી દીધી છે અને હવે અહીંયા બનશે આપણું મસ્તીનું કાઠિયાવાડી જમવાનું.
પતિદેવ બનાવે છે ગરમા ગરમ ચા.
આવતા ભેગા પહેલા જ આપણું કિચન ખુલે અને એમાં જો આપણી કાઠિયાવાડી ગરમા ગરમ ચા મળી જાય પછી તો મજા જ આવે હો મિત્રો. તો ચાલો ફટાફટ એ વન કાઠિયાવાડી ચા અને એ આવે ઠર ઠરતી ઠંડીની અંદર મોજ જ. અને જો આઈનું લોકલ દૂધ લીધું છે, લાગે છે સારું, કેમ કે આ શું છે કામધેનુ, હા આપણું નામ તો આપણું આપણું જ લાગે છે. તો ચાલો ફટાફટ નાખી ભૂકીને બધું આપણું. આ જો આપણે સોમાભાઈની ચા લઈ આવ્યા હતા. આ વાઘબકરી હતી, સોમાભાઈ હતી કાજુ?
મને નથી ખબર.
હા, આપણે ડોલીની ચા. ચામાં દૂધ પડે અને જે મજા આવે, આ દૂધ પડ્યું અને જે ચાની સુગંધ આવી દૂધની અને ચા મોજ આવી જાય. અને તમને હવે આ કડકડતી ઠંડીમાં તમને અત્યારે અમે જેટલા છીએ ને એટલા બધાને હાલ આ સ્વેટર ને અત્યારે તોય હાથે ઠરઠર થાય છે. ફટાફટ ચા બને છે, કેમ કે આવી ઠંડીમાં ગરમા ગરમ ચા મળી જાય એ પણ આપણા કાઠિયાવાડીઓને તો મોજ જ આવી જાય. શું કે કાજુ, ગરમા ગરમ આવી ઠંડીમાં ચા મળે પછી કેવી મોજ આવે?
બહુ જ મજા આવે.
તો બનાવો ફટાફટ બનાવો. ચાલો હા, ચા બની ગઈ અને ચાની ચુસ્કીઓ લઈ આમ તમે જોવ તો ખરી કેવી ઠંડી છે અહીંયા, ફાટી થઈ એવી ઠંડી અને એમાં ગરમા ગરમ ચા.
બસ હમણાં જ બની ગઈ, પાંચ જ મિનિટ.
હા હા હા
વાહ વાહ વાહ, તમારી ચા.
વાહ. હા, ચા ના આજના ઓનર હતા Gujju Couple.
Thank you, thank you.
આવું કિચન. હવે તમે જો આ પહાડ જો, આ બળબડ બરફ દેખાય અને અહીંયા સીટીયું લાગે ગરમા ગરમ. હે, અને અહીંયા છે બાપુ અને આ બાપુને હેન્ડલ કરવા વાળા. હે તો અને આપણું કિચનનું કામ અહીંયા થાય છે. ઓકે, બાપુને છે ને આમ આ ઠંડીથી નથી ધ્રુજતા એટલા આ બા ધ્રુજાવે છે. અને આજે અહીંયા મસ્ત મસ્તનું જમવાનું બને છે. તો અહીંયા સીટીયું લાગે જો, એ પણ હરિયું કરે ત્યારે હવે એમને સીટીયું ને એની ઉપરનું ઢાંકણું ઉડી ગયું. હે, તો હવે અહીંયા મારા ખ્યાલથી કંઈક શું બને એ તો કયો.
જો મસ્ત ડુંગળી બટેકાનું શાક અને
બટેકા ડુંગળી શાક.
હા હા હા, ઘરની છાશ.
ગરમા ગરમ થેપલા અને એની હારે છાશ ઘરની.
તો એના માટે આપણે તમને મસાલો આપશું.
ના, અમારા પાસે બધું છે.
નહીં, અમે સ્પેશિયલ દેશું.
અમારે પાસે બધું છે, અમારે પાસે બધું છે, અમારે કાંઈ જોતું નથી.
તો જાઓ ઘરે. તો આપણે આપણા કિચનમાં જાય મિત્રો. આ બે ભલે રહ્યા અહીંયા, આપણે આપણા કિચનમાં જાય. આ તો અહીંયા કાજુ અત્યારે તમે જોવો ને તો આ કાજુ ઓલા જો ગોટી વળી ગયા જો, એ ઉલટી નહીં કરતા, એલા ઉલટી કરી જાઓ. આયા પછી એમ કહે કે આ કે ઓલું કેવું ઉપર ગયા
પણ એ મસાલો શું કામ નતો જોતો એનો તો રીઝન પૂછો.
ના, એ પૂછવું નથી એને મને ના પાડી.
પણ તમે પૂછો નહીં તો એમ જ કહે ને,
શું કામ ભાઈ?
એટલે આમાં એ મસાલા વાળી જ છાશ છે.
કારણ કે એ બનાવેલી પેલેની છાશ છે એટલે મસાલા.
એમાંથી મસાલો મસાલો દૂર કરી નાખશું.
હા, તો
પણ
પછી
વધારે નાખી દો તો બીજું.
હા બસ,
પછી છાશ તમને દઈ દો.
યા બસ.
હા, એટલે ના પાડતો.
તો અને આ આપણા ડોક્ટર સાહેબ છે. અમે સ્પેશિયલ અમારી અમારી જર્નીમાં ડોક્ટર સાહેબને ભેગા રાખ્યા છે કે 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 ગમે ત્યારે ઝાડા ઉલટી થાય તો દવા લઈ લેવાની.
હા, એટલે જ ભેગા રાખ્યા છે કે ગમે ત્યારે. હા, ના ના ના, હવે ડોક્ટર સાહેબના રસોડામાં જે વસ્તુ બનશે ને એમાં ઝાડા ઉલટીની ગોળીઓ ઓલરેડી નાખી દેવામાં આવશે, એટલે તમારે તકલીફ જ ના પડે.
કેમ કે ઓ આ આ ઓલી બુલેરો આવી હોય.
હા, અરે હા, એને જરૂર પડશે મૂકવાનું છે.
અમારે બીજો છે.
અને અહીંયા આપણી બીજી કિચન ખુલી છે, જોઈ લે હાલો. અને અહીંયા જો લીલા લીલા છમ આપણા વટાણા સુધારા વૈંડા. એવું રાયડ પાડી કાજલે મને કે હું બિયાઈને અડધો થઈ ગયો. પણ મિત્રો ખાલી જો અહીંયા બરફના આ બધા છે ને એના આ ઇંગ્લિશમાં કંઈક બોલે, શું બોલ કાજલ બરફના પહાડો એને?
Snow snow peak, snow mountain, snow.
Snow peak, હા Snow mountain ને સ્નો પીક ને આવું નવું બોલે. આપણે કહેવાય કે આ પહાડ ઉપર સ્નોના કટકા.
હજી એક હજી એક વસ્તુ દેખાડો, તમારા મોઢામાં પાણી આવશે. રાયતા મરચા લઈ આવ્યા ભેગા
હા જો આ મરચા હો, આમ જો હા, ઓહો મોજ જ આવવાની.
બનાવીને લઈ આવ્યા અમે ઘરે.
અને અહીંયા જોઈ ઓકે, અહીંયા ડોક્ટર સાહેબ પોતાની ઘરવાળી લઈને આવ્યા છે. અને આજે શું બનાવવાના જોઈ કંઈક. આ અહીંયા રહી. અરે આ તો એમની ડોટર છે, કેમ કે પોતાની ઘરવાળી.
એ એ નથી, ઘરવાળીને તબિયત નથી એટલે એમના ઉપર આરામ કરવા મોકલી દીધા છે.
ઓર મિત્રો તમે વિચારો ખાલી, આ ડોક્ટર છે અને એમની ઘરવાળી બીમાર.
હા, શું કરે ભાઈ,
આ કહું છું કહ્યું નાનો કે ઇન્જેક્શન મારો.
નથી એ ભાઈ.
ડોક્ટર છે, ભગવાન નથી.
અરે ડોક્ટર ભગવાનનું સ્વરૂપ કહેવાય.
ભગવાનનું સ્વરૂપ કહેવાય, ભગવાન ના કહેવાય.
તો અહીંયા એમનું ગુડિયા છે જે ગુડ્ડુ ગુડ્ડુ કરે. અને ગુડ્ડુ ગુડ્ડુ શું બનાવે?
હા, ગુડા.
Vegetable Maggi.
હા વેજીટેબલ મેગી. અને જો એને છે ને સ્પેશિયલ સસલા જેવા કાન કર્યા છે અને ઉપર એક શિંગડું ઓલું પોકીમોન જેવું કર્યું છે.
અને આ આ બે છે ને અલગ અલગ છોકરા છે, જેમાં આ છે ને એ બહુ વાયડો છે, સત્તર કિલો વાળો. હા, સત્તર કિલો વાળો. અને આ છોકરી તું તું વાયડી છો, આનું નામ છે દુરુ, સાચું ને? અને બહુ બે, હા, બે બહુ ચોકલેટું ખાય, બહુ બહુ ચોકલેટું ખાય.
દૂર રહો, દૂર રહો અમે નથી, નહીં તો પકડાશું તો પથ્થર મારશે.
અને આમની ચેનલનું નામ જોઈ લ્યો તમે. હવે આમ તો બહુ ફેમસ છે, છતાંય તમને જો એન્જોઈંગ ગઢવી ફેમિલી, આ ટ્રાવેલિંગની ચેનલને ફરવાના મોજીલા વ્યક્તિ હવે ડૉક્ટર સાહેબ છે, પણ ફૂલ મોજ કરે.
આપણો મોજીલો મોજીલો માનવી.
એકવાર એમની ચેનલ વિઝિટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાની જ છે, સારી લાગે કે ના લાગે.
ફૂલ ફૂલ. અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
તો હાલો હવે આપણે આપણા કિચનમાં જાય, આપણા ઘરમાં જાય. હવે અને સોરી ગાઈઝ, તમને છે ને એમની પોતાની ઘરવાળી ન દેખાડીએ કે આ જો આ જ કરશે.
ગાડી જ્યાં રાખવાની જગ્યા નથી, ડબ્બા આમથી આમ ફેરવવા પડે.
હા, એ કરો કરો કરો, લઈ જાઓ લઈ જાઓ, હાલો. એ બાપુ છે હો, બાપુને હલાવે છે. અને હવે આપણું કિચન, અરે દોસ્ત સમજો ખાલી મિત્રો જો આ ઉપર જે પહાડમાં કલર કંઈક થાય યલો યલો, અને અહીંયા આપણું કિચન. આ ટોપી કાઢશે ને એટલે એ કાળી કાળી દેખાશે. જો આ જો એને પાસે આ શું તું તને વટાણા દેખાય તો કે. તો અહીંયા જો હવે આ ફૂલ, આ આ મિત્રો આ અમે વાડીમાંથી તોડ્યું હતું છાનું મૂનું એવું લીલું લીલું લસણ.
લસણ છે. ના ભાઈ, કઈ છાનું
જો આ કાંઈ છાનું મૂનું નથી. આપણે છે ને જે અનુપમભાઈના ઘરે ગયા ને ત્યાંથી એમની વાડીમાંથી લીલું લસણ હતું.
પ્રેમથી આપેલું છે, બધું પ્રેમથી આપેલું.
હા, અને આ જો અહીંના પહાડના બટેકા કંઈક અલગ જ હોય, બાકી તો ડુંગળીની તો બધું હરખું જ હોય. અને આપણે શિમલામાં આવ્યા તો આ શિમલા મરચાં શિમલાથી સ્પેશિયલ. અને અત્યારે મિત્રો તમને ખબર છે, અત્યારે જે જગ્યાએ આપણે છીએ ત્યાં આપણા ઇન્ડિયાના સૌથી સારા સફરજન થાય. આ આજે જે નારકંડા શિમલા, આપણે એમ કે શિમલાના સેબ વખણાય, પણ શિમલાથી ખાલી ને ખાલી સાઠ કિલોમીટર દૂર નારકંડા આવે છે. અને શિમલા છે ને એ અઠ્યાવીસો સમથિંગ મીટર ઉપર છે જ્યારે સમુદ્રની ઉપર. અને જ્યારે આપણું જે નારકંડામાં છે એ શિમલાથી એમ જોડી લ્યો પાંચસો મીટર એક્સ્ટ્રા, તો કેટલું થયું ટોટલ?
શું મને શું ખબર?
અઠ્યાવીસો અને પાંચસો, તેત્રીસો, હા તેત્રીસો મીટર ઉપર, એટલે કે આઠ હજાર ને છસો ફૂટ ઉપર અહીંયા આપણે અત્યારે આપણે આપણી રસોઈ ખોરી અને જો અહીંયા રાંધીજી, અને એમાં લીલા લીલા છમ વટાણા મોજે જ આવી જાય.
એમ હું ક્યાં વાળવાની?
તો જો આમ વાતાવરણ જો, હા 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 હા. અને અહીંયા હવે આપણી બધુંય થઈ ગયું, હવે અહીંયા કિચનમાં ફટાફટ બને.
અહીંયા મસ્ત બોનફાયર થવાનું છે ને આપણે અહીંયા બિરયાની બનાવવા માંડ્યા છીએ મસ્ત, કેમ કે બધા ભૂખા થયા છીએ અને ઝાઝા જણા છીએ. રોટલી સબ્જી પોસિબલ નથી, કેમ કે ભૂખ જ એટલી લાગી છે કે બધાને ઝટ ખાઈ જ લેવું છે.
તો આજે આખો મસાલો અને અહીંયા વેજ બધું વેજીટેબલ્સ કટ કરીને રાખી દીધા છે. આ આદુ લસણની રેડી પેસ્ટ છે, હિંગ, જીરું અને માંડવીના દાણા, બધું જ, કાંઈ ઘટે નહીં એવી મસ્ત બિરયાનીની મોજ તમને કરાવવાની છે. તમે ફટાફટ આવી જાઓ. ત્યાં શું કરો છો? ફટાફટ આવો બિરયાની જ ખાવા. અને જો તમે આજુબાજુ કેટલું ઘનઘોર જંગલ છે, અહીંયા રાતે દીપડા ને ચિત્તા બધા જ એનિમલ આવે છે. જો વા દૂર એકદમ તમને બરફ દેખાય છે, ત્યાં હમણાં જ થોડા દિવસ પહેલા જ બરફબારી થઈ છે ને એકદમ કડકડતી ઠંડી છે. અહીંયા ઊભું નથી રહેવાતું, પણ છતાં પણ આપણે બધાને ગરમ ગરમ જમાડવું છે એટલે ફટાફટ તમે આવી જાઓ. કોશિશ એવી છે કે બધા પેટ ભરીને ગરમા ગરમ જમી શકે અને ફટાફટ સૂઈ જાય. જો
મિત્રો, કડકડતી ઠંડી છે અને અત્યારે છે ને જો ફટાફટ અમે કાજુને કીધું કે ભાઈ તું મોજા બોજા પહેરીને બનાવ, તો એ કે મોજા પહેરીને કેમ બનાવું? અને તમે મિત્રો ખાલી જો, આ છે ને અમારો ડબલ બર્નર સ્ટવ છે, જેમાં અમારા આરામથી ફટાફટ રંધાઈ જાય. અને અહીંયા તમે જોશો ને તો અમારું બધું કરિયાણું રહી જાય. તમને એક બે દી પછી આખી કાર પણ તમને દેખાડી દઈ. આ જો આખી આપણી કાર છે, તો બધું કરિયાણું અહીંયા, વાસણ થોડા ઘણા આપણા રહી જાય છે. અને અહીંયા છે ને કટિંગ સટિંગ કરવા માટે આપણે આવું પણ બનાવ્યું છે, તો એ બધું કટિંગ થઈ જાય આરામથી, અંદર બંધ થઈ ગયું. અને હવે કાજુ નાખે છે આદુ. કાજુ, રાતે છે ને અહીંયા મચ્છર પણ એટલા જ હશે હો, તો આપણે એના માટે પણ કાંઈક ને કાંઈક તો કરવું જ પડશે, તો એનો કાંઈક ઈલાજ કરવો પડશે. તો તો એનું કાંઈક આપણે ઈલાજ કરીએ. હા હા, વઘાર થયો ને એના ધુવાણા, હા વઘારના ધુવાણા ને વઘારનો ખાલી અવાજ સાંભળો મિત્રો, જે આમ આમ છે ને આમ, ઓહો, હા હા હા. તો આમાં ટમેટા ને બટેકા ને વટાણા ને જેટલી આપણી પાસે શાકભાજી હતી ને બધું નાખી દીધું, કેમ કે બિરયાની ત્યારે જ મજા આવે જેમાં એમાં ભરપૂર શાકભાજી હોય. અને મિત્રો તમને છે ને આમ કાજુમાં કઈ અલગ દેખાતું હોય ને તો કમેન્ટ કરજો. આ રાંધે છે અને તમને આમ જોઈ લ્યો એને કે લોઢે લાકડે મૂકવું નથી. તો હવે જો અહીંયા થવા માંડી આપણી બિરયાની. આ આ ઝાડ એક અલગ પ્રકારનું લાગે છે અને એની પાસે આપણે અહીંયા રાંધવાનું.
અત્યારે તો પાણી અડવાનું મન નથી થતું અને આટલી કડકડતી ઠંડીમાં આ જમવાનું કેમ બનાવું છું એ મને જ ખબર છે. શું તમે કોઈ દી આવું કર્યું છે ટ્રાય?
એક વાર હાથ શેકાય છે, કેમ કે બિરયાની બનવા માટે કુકરમાં લાગી ગઈ છે અને કુકરમાં જો હવે સીટીયું લાગે એટલી વાર છે. અને હા હા, ઠંડી ગજબ છે મિત્રો, ઠંડીની તો વાત જ પૂછો. ભાઈ કાજુ, કેટલી વાર છે હવે?
બસ હવે થોડીક જ. જો સલાડ તો રેડી પણ થઈ ગયું છે,
તો અહીંયા સલાડ આવી ગયું છે, મેગી,
મેગી થઈ ગઈ આવી ગઈ છે અને
કુકરમાં અત્યારે હવે બસ ખુલે એટલી જ વાર છે. અમને જો ધુવાણાથી ધુવાણા નીકળવાના અને આપણી અકની કયો, બિરયાની કયો, જે કયો એ રેડી છે, પણ છે વેજીટેબલ. શું કહીશ કાજુ, બરોબર ને?
હા.
હા, હવે ફટાફટ આપણું કુકર ખુલવા જઈ રહ્યું છે. આ હા હા, અને આ કુકર આમ જો ધુવાણા નીકળ્યા ને આ વટાણા ને આ હા કાજુ, આ તો એ વન આમ છે ને ચુંબેશ્વરી પરફોર્મન્સ ઓલા કઈ ને ઓલે સોમાં એની જેવું આમ જો ધુવાણાથી ભર નીકળે અને આ હા બિરયાનીના જો ધુવાણા, કાજુ એ વન બની ગયો, મોજ જ આવવાની. આ જો પુઠ્ઠા બોલી જાય એ રીતે બધા ખાવાના છે.
ખાઈને કે
તો ફટાફટ ડાઇનિંગ ટેબલ આપણું સજાવી દઈ અને પાછું કુકર બંધ કરી દે, પાછું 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 બંધ કરી દે, કેમ કે વળી હવા વહી જાય છે. કરો બંધ, બંધ કરો, બંધ કરો. હા બસ, તો બિરયાની પીરસાવા માંડી અને આપણે જો આમ કેવી મસ્તીની લાગે ને બિરયાની. અને અહીંયા જ આપણે બોનફાયર રાખ્યું છે, કેમ કે ઠંડી એટલી લાગે, મેં તો બોનફાયર પાસે જ આપણે કરો ને. હવે તમે છે ને બોલવામાં ફાફા જાય એટલી ઠંડી છે. ફટાફટ હવે હો કાજુ, ફટાફટ. તો મિત્રો કડકડતી ઠંડી અને ધ્રુજતા ધ્રુજતા હાથે આમ જમવાની મજા. હમ હમ લીંબુ ને ડુંગળી ને આમ જોવ તો ખરી કાજુ, એ તો આપણું દિલ જીતી લીધું હો. આ આરામથી બેસીને મોજ કરી. હા હા, રિયલમાં મજા આવી ગઈ મિત્રો. શું કહે કાજુ, આમ ઠંડીમાં ગરમા ગરમ તો મોજ જ આવે ને.
મોજે.
તમારે પણ મજા લેવી હોય તો કમેન્ટ કરી અમને જોઈન કરી શકો છો. હર હર મહાદેવ. જ્યાં સુધી કેમ્પિંગમાં બોનફાયર ના થાય ત્યાં સુધી તો મજા ના આવે. તો અત્યારે જો અહીંયા બોનફાયર લગાડી દીધું છે. જમવાનું પતી ગયું, હાઈ ક્લાસ બિરયાની ખાઈ લીધી ને હવે આપણે આ ભડકો કર્યો હતો તો કીધું કે હાલો હાથ પગ શેકી લઈ, કેમ કે નકર પછી આ ઠંડીમાં છે ને કડાકા બોલી જવાના. તો જો આ મસ્તનું બોનફાયર થયું, આરામથી શેકીને મોજ લઈ. તમે પણ આવી મોજ લઈ શકો છો, બસ એ કમેન્ટ કરી દો, લઈ આરામથી મોજે દરિયા. હા હા હા.